નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લા બોડેલીના ચલામલી ગામના ગરબી ચોક યુવક મંડળ દ્વારા સ્થાપિત ઇકો ફ્રેન્ડલી ગણેશજી અને તેમનો પંડાલ પંથકના શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. રોજ જ મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. મંડળના સંચાલક ડોક્ટર જિગ્નેશ પંડ્યાએ જણાવ્યું કે ગરબી ચોક યુવક મંડળ છેલ્લા 48 વર્ષથી ગણેશોત્સવમાં પરંપરાગત રીતે જનજાગૃતિ લાવતી થીમ આધારિત ઉજવણી કરે છે. આ વર્ષે આપણો જિલ્લો આપણું ગૌરવ થીમ હેઠળ છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજની સંસ્કૃતિ, કલા અને પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યુવક યુવતીઓએ મળીને સ્વદેશી સામગ્રીથી પંડાલ તૈયાર કર્યો છે અને તેમાં આદિવાસી ઓજારો, ચીજવસ્તુઓ અને વર્લી પેઇન્ટિંગ દ્વારા આદિવાસી વારસાને સાચવવાનો સંદેશ આપવામાં આવ્યો છે.
વંદે માતરમ, ભારત માતા કી જય. મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ પંડ્યા, ગરબી ચોક યુવક મંડળ, વંધા ચલામલી. ગરબી ચોક યુવક મંડળ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના વણધા ચલામલી ગામે છેલ્લા 48 વર્ષથી કાર્યરત છે. અમે દર વર્ષે અમારા ગ્રુપમાં 30 સભ્યો છે. અમે દર વર્ષે સમાજને ઉપયોગી થાય એવી અવનવી થીમો ઉપર, સમાજમાં પ્રેરણા મળે એવી થીમો ઉપર કાર્ય કરીએ છીએ. આ વખતે અમે અમારા સભ્યોએ જાત મહેનતે કોઈ પણ બાહ્ય મદદ લીધા વગર પોતે જાતે જ સભ્યોએ અમે પંડાલ ઊભું કર્યું છે. આપની સંસ્કૃતિ, આપનો જિલ્લો, આપની સંસ્કૃતિ, સ્વદેશી ભારતની ઝલક, જેમાં અમે એક સ્વદેશી કુટીર પણ બનાવી છે, જેમાં સ્વદેશી કુટીરમાં સ્વદેશી વસ્તુઓ મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટને બતાવ્યું છે, જેમાં આપની સ્વદેશી વસ્તુઓ ઘર વપરાશમાં ઉપયોગી થાય એ બતાવી છે, જેથી સમાજને કંઈ પ્રેરણા મળે. આ વખતે અમારા પંડાલમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી છે. આપની સંસ્કૃતિ, આપણા જિલ્લાની સંસ્કૃતિ, આદિવાસી સંસ્કૃતિ માટે અમે આદિવાસી સંસ્કૃતિને વખતા સાધનો, ખેતીના સાધનો, એમના હથિયારો એ બધું મૂક્યું છે. અને બીજું વધુમાં એ કહું તો આખા ભારતમાં કોઈ જગ્યાએ નહીં થતું હોય એવું કાર્ય અમે દર વર્ષે કરીએ છીએ. આરતી બાદ તુરંત જ શિસ્તતાબદ્ધ થઈને અમે રાષ્ટ્રગાન કરીએ છીએ. અને આ વર્ષે ખાસ અમે સ્વદેશી અભિયાનને પ્રોત્સાહન આપવા માટે દરરોજ સ્વદેશી અપનાવો દેશ બચાવોની પ્રતિજ્ઞા પણ લેવડાવીએ છીએ. અમે અમારા સભ્યો 30 એકજૂથ થઈને યુનિટી, અમારી યુનિટી આજે 48 વર્ષથી યુનિટી છે. અમે એક સાથે હળીમળીને બધા કામ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, ગણપતિ બાપ્પા મોર્યા.